ગુજરાત સરકારે સમગ્ર ગુજરાતમાં જે ટેકાના ભાવે મગફળી ખરીદીની જે પ્રક્રિયા દર વર્ષે કરવામાં આવે છે, એ પ્રમાણે ચાલુ વર્ષે પણ અતિવૃષ્ટિ અને કલ્પના બારોબારનો વરસાદ હોવા છતાં સમગ્ર ગુજરાતમાં આજે મગફળીની ખરીદીની શરૂઆત થઈ છે. આજે gir Somnath જિલ્લાના સુત્રાપાડા એપીએમસીમાં ખેડૂતોની મગફળીની શરૂઆત અને ખરીદીની શરૂઆત જે થઈ છે, ખેડૂતોને દર વર્ષની ખરીદીમાં આ વખતે ભેજનું પ્રમાણ આઠ ટકા સુધી, ખેડૂતોને ભેજનું પ્રમાણ આઠ ટકા હોય તો પણ વેલિડ ગણવામાં આવ્યું છે. પછી ઉતારો પાંસઠ નક્કી થયો છે. મિશ્રણ દાણા ચાર ટકા સુધી છે. છીમળાયેલ અને અપરિપક્વ પોડ ચાર ટકા છે. તૂટેલા પોડ દાણા બે ટકા છે. વિદેશી અશુદ્ધિ બે ટકા સુધીની છૂટછાટ આપી છે. સમગ્ર ટેકાના ભાવની જે મગફળી ખરીદી કરવા માટે ખેડૂતોને ક્યાંય મુશ્કેલી ન પડે, કોઈ પણ ખેડૂત બાકી નહીં રહે. જેટલી નોંધ થઈ છે એ પ્રમાણે ખરીદી સંપૂર્ણપણે કદાચ પાંચ દિવસ લંબાવવા પડશે તો પણ એ ખરીદી એક પણ ખેડૂતની ખરીદી બાકી નહીં રહે એવું આશ્વાસન સાથે આજે શરૂઆત થઈ છે. અને હર હંમેશ ગુજરાતમાં gir Somnath જિલ્લો જે ચારેય એપીએમસીની ખરીદીમાં ક્યારેય પણ કોઈ પણ ખેડૂતની ફરિયાદ આવવા પાત્ર રહી નથી ને આ વખતે પણ સારી રીતે સૌ ખેડૂતોને સંતોષ થાય એ રીતે ખરીદીની આ શુભ શરૂઆત થઈ છે.
ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ કરી રહ્યા છે. સુત્રાપાડા એપીએમસી ખાતે પ્રાંસલી માર્કેટિંગ યાર્ડ આજથી અમે રેગ્યુલર મગફળીની ખરીદી કરશું. ધારો કે બે ચાર દિવસ વચ્ચે બંધ રહેશે, પછી રેગ્યુલર થઈ જશે. રેગ્યુલર થશે પછી અમારી સિસ્ટમ જ છે કે ખેડૂત આવે, ટોકન આપવાના, ટોકન વાઇઝ એના ટ્રેક્ટરો રખાવશું, ટ્રેક્ટર વાઇઝ એના સેમ્પલ લેવાશે. સેમ્પલમાં જે મગફળી પાસ થશે એ મગફળીમાં સેમ્પલ વાઇઝ જે પ્રમાણે ટોકન છે એ પ્રમાણે એમના તોલ થશે. તોલ થયા બાદ ખેડૂતો બિલ બનાવશે. અને આ વખતે સરકારે ફેરફાર કર્યો છે કે જે ખેડૂત આવે છે પોતાનું ફિંગર દેવું પડશે. તો ખેડૂતોને ખાસ નોંધ લેશો કે બધા ખેડૂતો પોતે જ આવે અને જેણે જેણે નોમિની એડ કર્યા છે એ નોમિનીને મોકલશે તો ચાલશે.
રિજેક્ટ થવાના ચાન્સ ઓછા જ છે, કંઈ વાંધો નથી. થોડીક સરકાર રહેમદિલી રાખશે અને પેરામીટરમાં ફેરફાર કરશે તો અમે પણ કરી શકશું. બાકી અમને ઉપરથી જે નાફેડનો આદેશ રહેશે એ પ્રમાણે જ અમારે ખરીદી કરવાની થશે.
આજના દિવસે કોઈની રિજેક્ટ થઈ છે?
ના, આજના દિવસે હજી સુધી કોઈની રિજેક્ટ થઈ નથી.
અત્યારે સુત્રાપાડા તાલુકા મગફળી ખરીદીની શરૂઆત થઈ છે. અમે ટીંબડી પ્રાચી મુકામે આવ્યા છે મગફળી લઈને.
ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ છે, કઈ રીતના આખી પ્રોસેસ છે? કોઈની રિજેક્ટ થાય છે કે નહીં?
નહીં, એવું તો કંઈ છે નહીં, પણ ખરાબ મગફળી હોય તો રિજેક્ટ થાય, બાકી સારી હોય તો તો નહીં. મગફળી તો આ વખતે સારી જ છે, પણ અમુક માણસોને જેની પરણી પલળી ગયેલ છે એની રિજેક્ટ થવાની સંભાવના છે, બાકી તો સારી મગફળી છે બધાની. એમાં તો હવે કુદરતી આફત છે, એમાં સરકાર પણ શું કરે, પણ બધાની મગફળી જોખે એવી સરકારની અપેક્ષા છે ખેડૂતોની.
અત્યારે તો મગફળીનું જોખાણ માલ ચાલુ છે. અત્યારે આપણે મંત્રી જસાભાઈ આવ્યા હતા, અત્યારે ઉદઘાટન કરી ગયા અને ચાલુ કર્યું જોખવાનું. હજી કંઈ રિજેક્ટનું તો કોઈ શક્યતા છે નહીં. અને હાલ રિજેક્ટ તો શું છે કે થોડીક ડેમેજવાળી વસ્તુ હોય તો સરકાર તંત્રનું ધ્યાન રાખવાનું કે થોડુંક ખેડૂત પ્રત્યે લાગણી રાખીને મગફળી જોખાવે, કારણ કે આમાં હું ડેમેજવાળી વસ્તુ તો થોડી થોડી આવવાની જ છે વરસાદના કારણે. સરકારને ખબર છે અને મીડિયામાં ખબર છે ભાઈ કેટલો વરસાદ થયો, જેને કોરી માંડવી નીકળી ગઈ છે એને પણ ભેજના કારણે ડેમેજ આવવાનું છે. એ સરકારને ખાસ કરીને જોવાનું છે કે આ મગફળી છે એમાં ભેજવાળું થોડુંક જે એનું ગાઈડલાઈન છે એ થોડીક આગળ લાવીને ખેડૂતને ફાયદો થાય એવું કરે.